ગીર સોમનાથના સૂત્રાપાડામાં 9 ઇંચથી વધુ વરસાદ વરસ્યો. જિલ્લાના તમામ તાલુકામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો. સૂત્રાપાડાના વાવડી, લોઢવા સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. વરસાદના કારણે ખેતરો બેટમાં ફેરવાયા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તો ધોધમાર વરસાદને પગલે પાણી ભરાઈ ગયા છે. લોકોના ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. તો વાવડી, લોઢવા સહિતના ગામોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. તો સતત વરસી રહેલા વરસાદને પગલે ખેડૂતોને હાલાકી. સૂત્રાપાડામાં 9 ઇંચથી વધુ વરસાદ વરસ્યો, જેના પગલે પાણી જ પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. રોડ રસ્તા પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જેના પગલે લોકોને પણ ભારે હાલાકી પડી રહી છે.
જિલ્લામાં મોડી રાતથી જ મેઘમહેર છે તે યથાવત છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો મોડી રાતથી જ ગીર સોમનાથના અનેક તાલુકાઓમાં ગાજવીજ સાથે જે વરસાદ છે તે પડી રહ્યો હતો. ત્યારે સુત્રાપાડા તાલુકામાં 8 ઇંચ જેટલો વરસાદ છે તે ખાબક્યો છે. ત્યારે વેરાવળની વાત કરવામાં આવે તો વેરાવળમાં 5 ઇંચ જેટલો વરસાદ છે તે પડ્યો છે. તાલાળા, ગીરગઢડા, ઉના સહિતના વિસ્તારોમાં પણ મેઘમહેર છે યથાવત છે. ત્યારે ગીર સોમનાથનો સૌથી મોટો હિરણ 2 ડેમ છે તે છલકાયો છે. તેમના 2 દરવાજા ખોલવાની પણ છે તે ફરજ પડી છે. ત્યારે ગીર સોમનાથમાં હજી પણ મેઘમહેર છે તે યથાવત છે. ત્યારે સુત્રાપાડા તાલુકાના જે ગ્રામ્ય વિસ્તારના ખેતરો છે તે હાલ પાણીથી તરબોળ છે તે જોવા મળી રહ્યા છે અને હજુ પણ હવામાન વિભાગ દ્વારા છે તે ભારે વરસાદની છે તે આગાહી વ્યક્ત કરવામાં આવી છે અને હજુ પણ મેઘમહેર છે તે ગીર સોમનાથમાં યથાવત છે. Mahesh Dodiya, tv13gujarati, Girsomnath.